અને ખેડૂતના દીકરા તરીકે, ગુજરાતના દીકરા તરીકે, ગામડાના યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહીંયા ઊભો થયો છું. હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઊભો થયો છું, ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે કે આજકાલ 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 કરતા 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 લગભગ ત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા ગુજરાતમાં ભાજપની સરકાર છે. એને આ ત્રીસ વર્ષ દરમિયાન લોકોએ ખૂબ પ્રેમ આપ્યો ભાજપના નેતાઓને, ભાજપ પાર્ટીને, ભાજપની સરકારને. પણ સહેજ પાછું વળીને બધા વિચારે કે આ ત્રીસ વર્ષની અંદર તમે સુખી થયા કે ભાજપના નેતાઓ સુખી થયા? બધા લોકો પોતાનો આત્મા જગાડે, પોતાની જાતને પૂછે કે ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા એ નેતાઓ આજ ક્યાં પહોંચ્યા છે અને તમારા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે? તમારા પોતપોતાના ગામમાં કે તાલુકામાં કે જ્ઞાતિમાં ભાજપનો નેતા બનીને જે માણસ ફરે છે એ આજથી વીસ વર્ષ પહેલા શું